Praise the Lord. Good morning. સવારની સલામ. પ્રભુની સ્તુતિ થાવ. ફરીને એકવાર જીવતા ઈશ્વરની પ્રેઝન્સમાં આપણે નમી શક્યા છે. ફરીને એકવાર આપણા પ્રભુનું પવિત્ર રૂડું નામ આપણે લઈ શક્યા છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. આપણે બધા જ સાજા, ભલા, તંદુરસ્ત છે. Hallelujah, praise the Lord. Mikha પ્રબોધકનું પુસ્તક ચોથો અધ્યાય અને પાંચમી કલમ, જે આ માસમાં આપણને વચન તરીકે પ્રાપ્ત થયું છે. સર્વ પ્રજાઓ પોતપોતાના દેવના નામ પર શ્રદ્ધા રાખીને ચાલે છે, પણ અમે તો સદા સર્વકાળ અમારા ઈશ્વર યહોવાના નામ પર ભરોસો રાખીને ચાલીશું. હાલેલુયા. પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા સર્વ લોકોને માટે પ્રભુનું આ વચન છે. હાલેલુયા. જેમના લોહીમાં જેઓ ખરીદાયેલા છે. હાલેલુયા. આપણે બધા જ દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં આપણા ઈશ્વર પર ભરોસો રાખીએ. Hallelujah, praise the lord. અને ચોક્કસ ઈશ્વર પર, ઈશ્વર પર, જીવતા દેવ પર, પ્રભુ પર મૂકેલો ભરોસો આપણને લજવા દેશે નહીં. Hallelujah, praise the lord. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની કેવળ આરાધના કરીએ. જ્યારે આપણને આ સુંદર દિવસ આપવામાં આવ્યો છે ત્યારે બીએ નહીં, ગભરાઈએ નહીં. આજના દિવસમાં પણ મારા અને તમારા અને તમારા માટે ઈશ્વરની પાસે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. આપણું જીવન શુદ્ધ રાખીએ, પવિત્ર રાખીએ, પ્રભુની આજ્ઞાઓ પાળીએ અને તેમની પાછળ ચાલીએ, તેમનું વચન માનીએ, વચન પાળીએ. હાલેલુયા. અને બાકીનું બધું પ્રભુ જાણે છે એમ આપણે માટે સાચે જ તેઓ સારું કરતા જશે. હાલેલુયા. ઘણીવાર પ્રભુની પાછળ ચાલવાને માટે, ઈશ્વરનું ધોરણ અપનાવવાને માટે આપણે જગતથી અલગ થઈ જઈએ છીએ, અલગ તરી આવીએ છીએ, અથવા ઘણા બધા લોકો આપણાથી અલગ થઈ જાય છે. ઘણીવાર એવું લાગે કે હું એકલો પડી ગયો, કે હું એકલી પડી ગઈ, અને એવું થાય છે. તમારી સાથે કોઈ ના હોય, પણ બીજા ઘણા બધા લોકો સાથે ઘણા બધા હોય. પણ મિત્રો, પવિત્ર શાસ્ત્રમાં, સુવાર્તામાં, નવા કરારમાં આપણે સ્પષ્ટ વાંચીએ છીએ, એ સાંકડો દરવાજો મળે એવા બહુ ઓછા છે. તેડાયેલા ઘણા છે, પણ પસંદ કરેલા થોડા છે. Hallelujah, praise the lord. અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને જે પ્રમાણે દેવ કહે છે એ પ્રમાણે આપણે ચાલીએ. આપણે એક બાબત યાદ રાખીએ કે આપણી સાથે જીવતા ઈશ્વર છે. હાલેલુયા. ગયા માસમાં આપણી પાસે વચન હતું, બીસ નહીં, તેઓથી બીસ નહીં જે આપણી સાથે છે તેઓના કરતા વધારે છે. અને ઘણીવાર સાચે જ જો તમે પ્રભુની પાછળ ચાલી રહ્યા છો તો તમારો એવો અનુભવ હશે કે તમે એકલા છો, પણ બીજી બધી જગ્યાએ તમારા કરતા વધારે લોકો છે, તમારી સામે વધારે છે. પણ આપણે તો આપણા પ્રભુ પર ભરોસો કરીને, વિશ્વાસ કરીને આગળ ચાલવાનું છે. અને પ્રભુ યોગ્ય સમયે એ બધી બાબતોમાંથી બહાર કાઢશે, બચાવશે, આપણું રક્ષણ કરશે. હાલેલુયા. હું ઘણીવાર આ વાત જણાવું છું કે દાનિયેલ એમનું જીવન પ્રાર્થનાવાદી જીવન હતું. એમણે જે કાર્ય કરવાનું હતું બીજાઓને ગમતું નહોતું. તેમની પ્રગતિ બીજાને આંખોમાં ખૂંચતી હતી. તેમના પ્રત્યેની ભલાઈ, દયા અથવા તેમને મળતું માન સન્માન બીજાને ગમતું ન હતું અને તેઓ સતત રોજે રોજ ઘણા બધા લોકોનો જાણે ઈર્ષાનો ભોગ બનતા હતા. પણ એનાથી એમને કંઈ ફરક પડ્યો નહીં. એમણે તો એમના જાણે ઈશ્વર તરફ દ્રષ્ટિ રાખી, ઈમાનદારીથી પોતાનું કામ કર્યું. રાજાને કહે છે નહીં જ્યારે એ સિંહોના બિલ આગળ કે રાજા, મેં તમારું પણ કંઈ ખરાબ કર્યું નથી અને ઈશ્વરની દ્રષ્ટિમાં પણ હું ન્યાયી થયો છું. ઘણીવાર આપણે આપણી પાછળ પડતી મુશ્કેલીઓ અથવા આપણા શત્રુઓને આપણે જવાબ આપવા માટે પ્રયત્ન કરીએ છીએ, પણ હું તમને કહું છું કે જવાબ પ્રભુને આપવા દો. હાલેલુયા. તમે પણ એવા સમયમાંથી પસાર થતા હશો, થયા હશો. પ્રભુના ઘણા બધા સેવક સેવિકાઓ પસાર થતા હશે, થયા હશે અને અમે પણ એવામાંથી પસાર થઈ રહ્યા છે અને હું પણ થઈ રહ્યો છું. ઘણા લોકો જાણે નુકસાન કરવાના માટે હાથમાં તકો લઈને ઊભા હોય, પણ આપણે એમની માટે નથી. આપણું સર્જન એ લોકોને માટે નથી થયું. આપણી જેમ તેમને પ્રભુનું કામ કરવાને સોંપવામાં આવ્યું નથી. Praise the Lord, hallelujah. આપણે પ્રભુનું કામ કરીએ, આપણી દ્રષ્ટિ ઈશ્વર તરફ રાખીએ. જેમ દાનિયેલ યરૂશલેમ તરફ તેમની બારી ખોલીને પ્રાર્થનામાં તેઓ બેસતા હતા. દિવસમાં ત્રણ વખત તેઓ પ્રાર્થના કરતા હતા અને આપણે પણ આપણી પ્રાર્થનામાં સતત લાગુ રહીએ, આપણા સારા કામ કરવામાં લાગુ રહીએ, જે પ્રભુએ બતાવેલા કામ છે એ કરવામાં આપણે ચાલુ રહીએ. મુશ્કેલીઓ આવી જતી પર રહી, પણ એ મુશ્કેલીઓમાં એવી મોટી જીત થઈ કે જ્યારે રાજાએ પોતે કહ્યું, દાનિયેલના ઈશ્વરથી બધાએ બીવું.
કયા ઈશ્વર કે છે કે એ ઈશ્વર જે બચાવે છે, જે છોડાવે છે. Hallelujah, praise the lord. અને આપણી સાથે પણ યાકૂબના પરમેશ્વર છે. આપણી પાસે આપણા ઉદ્ધારક તારનાર છે. આપણી પાસે ત્રિએક પિતા છે અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં, આગળ વધીએ. હાલેલુયા. અને જો વિશ્વાસથી ચાલીશું, ભરોસો રાખીને આગળ વધીશું, તો ભલું થયા વગર, થયેલું જોયા વગર રહેવાના નથી. હાલેલુયા, પ્રેઝ the lord. એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલો આજના સુંદર દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એકવાર તમારું પવિત્ર નામ લેવાના માટે તમે અમને જીવતાઓની ભૂમિ પર તમે ઉઠાડ્યા છે, જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે. આજની પ્રભાતને તમે અમને દેખાડી છે પ્રભુ. પ્રભુ, હવે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો, અમારી કાળજી લેજો. અમારી વિરોધની મુશ્કેલીઓ, અમારી વિરોધની બાબતો તમે દૂર કરજો પ્રભુ. પ્રભુ, તમારા નામ પર ભરોસો કરતા અમે આ દિવસમાં આગળ વધીએ છીએ ત્યારે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, આજના દિવસની અમારી બધી જરૂરિયાતો તમે પૂરી પાડજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો. અને સાથે પ્રભુ, જેઓ દુખી છે, હતાશ છે, નિરાશ છે, રડી રહ્યા છે, તેઓની તમે મુલાકાત લેજો પ્રભુ. તમે તેમની આંખના આંસુઓને આનંદમાં બદલી નાખજો પ્રભુ.
પ્રભુ, જેઓ માંદા છે, લકવા થયો છે, અકસ્માત થયો છે, ન્યુરોના પ્રોબ્લેમ છે, કિડનીના પ્રોબ્લેમ છે, હૃદયના પ્રોબ્લેમ છે, લોહીના રોગો છે પ્રભુ, કે પ્રભુ કોઈક નિદાન ડાયગ્નાઇઝ કોઈક ડિસીઝ થયો છે પ્રભુ, પ્રભુ એમાંથી તેમને સાજાપણું આપો. તમારા બાળકો તમારું બિછાન, તમારા બાળકો તમારામાં સાજા થઈને પોતાનો બિછાનો ઉચકીને ચાલતા થાય એવું તમે થવા દો. જેમને શેતાને બાંધ્યા છે પ્રભુ, દારૂમાં, જુગારમાં, વ્યસનોમાં, વ્યભિચારમાં પ્રભુ, કુટેવોમાં, ખરાબ આદતોમાં, ખરાબ સોબતોમાં પ્રભુ, નિમ્ન નિમ્ન કક્ષાની ખરાબ બાબતો, કામોમાંથી તમે તેમને છોડાવજો પ્રભુ. પ્રભુ, તેમના પર શૈતાનનો કોઈ જ અધિકાર નથી. અમે તેમના પર ઈસુનો લોહીનો દાવો કરીએ છીએ. તમે વધસ્તંભ પર તેમને માટે લોહી વેવડાવ્યું છે પ્રભુ. તમે છોડાવો, બચાવો પ્રભુ, અને નાશમાં જતા આત્માઓ પ્રભુ તમારી ગમ પાછા ફરે એવું થવા દેજો પ્રભુ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. હા પ્રભુ બાપ, ડિવોર્સને ખાલી કરજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને આશીર્વાદ આપજો પ્રભુ, બિઝનેસને આશીર્વાદિત કરજો, જોબને આશીર્વાદિત કરજો. જોબ નથી તો જોબ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. તેમની વિરુદ્ધના કોર્ટ કેસને પ્રભુ એફઆઈઆરને ખાલી જ કરજો પ્રભુ. વિદેશ જવાના માટે પ્રભુ તેમના રસ્તા તમે પાદરા કરજો પ્રભુ પિતા. હા, મકાનનો આશીર્વાદ આપજો પ્રભુ, લોનનો આશીર્વાદ આપજો, નાણાંનો પણ પ્રભુ તેમને આશીર્વાદ આપજો પ્રભુ, સારી તંદુરસ્તીનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. બાળકોને ભણવાના માટે બધી વ્યવસ્થાઓ આપજો પ્રભુ પિતા. જેમને સેવા કરવી છે એમના માટે સેવાના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો પ્રભુ પિતા. હા પ્રભુ, અત્યારે આ સમયે પ્રભુ તમારી આગળ નમ્યા છે પ્રભુ, ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા, તમારા બાળકો જુદી જુદી પરીક્ષાઓમાં પાસ થાય, આઈએલટીએસના બેન્ડ મળે અને પ્રભુ વિધવા બહેનો અને વિધુરો અને અનાથોનું દુઃખ પણ તમે નોંધમાં લેજો પ્રભુ. વિકલાંગો અને માનસિક રોગીઓને અને મંદબુદ્ધિના લોકોને સાજા કરજો પ્રભુ. પ્રભુ, વોટ્સઅપ, ફેસબુક અને યુટ્યુબ દ્વારા થતી સેવાઓને સફળ કરો, આશીર્વાદિત કરો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ.
પ્રભુ, એટલા માટે કે પ્રભુ ઘણા બધા લોકો સુધી પ્રભુ અમે સુવાર્તાનું કામ, પ્રાર્થનાઓ, વચનો પહોંચાડી શકીને એ દ્વારા ઘણા લોકોને હિંમત મળે, બળ મળે, બેઠા થાય, તમારામાં મજબૂત થાય ને ઘણા બધા લોકો જે હોય તમારું નામ નથી જાણ્યું એવા પણ પ્રભુ તમારી પાસે આવે, તમારો સ્વીકાર કરે એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. પ્રભુ, આજના દિવસની જરૂરિયાતો પૂરી પાડજો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો પ્રભુ. પાપ ગુનાઓ જે થઈ ગયા છે એને માફ કરજો અને સાંજે આભાર માનવાના માટે લેજો માગતા બાપ અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.